હેલો દોસ્તો, આજે હું કચ્છમાં પહોંચી ગયો છું અને તમને એક આર્મીનો ડુંગર બતાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કચ્છમાં આવી ગયો છું હું અને મંગવાના ગામમાં છું અત્યારે, અને આ સાઈડ છે આર્મીનો ડુંગર. તો આપણે ત્યાં જઈએ અને જોઈએ દૂરથી કેવો દેખાય છે, કારણ કે ઉપર તો આપણે જવા દઈએ નહીં, તો આપણે બને ત્યાં સુધી થોડા દૂર રહીશું. તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. હેલો દોસ્તો, તો આપણે જે આર્મી ડુંગર પાસે છે તેની નજીક આવી ગયા છે અને પાછળ પીરની દરગાહ પણ છે અને અહીંયા વરસાદનું પાણી પણ ભરેલું છે અને સામે દેખાય એ આર્મીનો ડુંગર છે, એની ઉપર આર્મીવાળા રહે છે, આપણા ઇન્ડિયન આર્મી. કારણ કે ઉપર તો આપણને જવા દે નહીં, એટલે આપણે અહીંયાથી જોશું, થોડુંક ઝૂમ કરીને પણ હું તમને બતાવીશ. જો અહીંયા આર્મીવાળા રહે છે. તો દોસ્તો, આપણે આર્મીના ડુંગર ઉપર જઈ તો ના શકીએ, પણ દૂરથી મેં તમને ડુંગર બતાવ્યો, થોડોક નજીક જઈ. અને હવે આવા જ મારા વિડીયો આવશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે કચ્છમાં પહોંચી ગયા છે અને કચ્છની જે જોવાલાયક સ્થળ છે તેના વિડીયો આવશે, તો તમે લાઈક કરી નાખજો અને શેર કરજો. અને ફરીથી હું એકવાર દૂરથી બતાવીશ ડુંગર તમને. જો આ દૂરથી દેખાય છે, અહીંયા આર્મીવાળા રહે છે ઉપર, ફરતે ડુંગર છે બધા જો. અને આપણે જ્યાં જોવાલાયક સ્થળ હશે ત્યાં આપણે જઈશું અને હું તમને બતાવીશ. તો આ વિડીયો આપણે બહુ લાંબો નહીં બનાવીએ અને ટૂંકો જ છે. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, નવા વિડીયોમાં મળશું આપણે. આ વિડીયોમાં બસ આટલું જ.